નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા જિલ્લામાં મતદાર યાદી સુધારણા ઝુંબેશનો પ્રારંભ, આજે અને બાવીસ ત્રેવીસ નવેમ્બરના રોજ વિશેષ શિબિરો યોજાશે. ખેડા જિલ્લામાં ભારતના ચૂંટણી પંચના દિશા નિર્દેશો મુજબ હાલમાં મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ પૂરજોશમાં ચાલી રહ્યો છે. આ ઝુંબેશના ભાગરૂપે જિલ્લાના તમામ મતદાન મથકો પર વિશેષ શિબિરોનું આયોજન કરવામાં આવ્યું છે. શનિવાર અને રવિવાર, એટલે કે પંદરમી અને સોળમી નવેમ્બર તેમજ આગામી બાવીસમી અને ત્રેવીસમી નવેમ્બરના રોજ સવારના નવ વાગ્યાથી બપોર સુધી નાગરિકો મતદાન યાદીમાં જરૂરી સુધારા વધારા કરાવી શકશે. આ કાર્યક્રમ અંતર્ગત નિયુક્ત કરાયેલા બૂથ લેવલ અધિકારીઓ દરેક મતદાન મથક પર હાજર રહીને નાગરિકોને જરૂરી પત્રકો ભરવામાં સહાય પૂરી પાડી રહ્યા છે. જે નાગરિકો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અઢાર વર્ષ પૂર્ણ કરતા હોય તેઓના નામ નોંધાવવા માટે પત્રક છ, નામ રદ કરવા માટે પત્રક સાત અને વિગતોમાં સુધારા કરવા કે સ્થળાંતર માટે પત્રક આઠ ભરી શકે છે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય મતદાર યાદીને સંપૂર્ણપણે શુદ્ધ અને અદ્યતન બનાવવાનો છે. ખેડા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ પાત્રતા ધરાવતા નાગરિકોને આ ખાસ ઝુંબેશનો મહત્તમ લાભ લેવા માટે આગ્રહપૂર્વક અપીલ કરવામાં આવી છે. લોકશાહીને મજબૂત કરવા માટે દરેક પાત્ર નાગરિકનું નામ મતદાર યાદીમાં હોવું અનિવાર્ય છે. આથી લોકોએ પોતાના નજીકના મતદાન મથકની મુલાકાત લઈને અને બૂથ લેવલ અધિકારીનો સહયોગ મેળવીને પોતાની વિગતો ચકાસી લેવી તથા સુધારી લેવી અત્યંત આવશ્યક છે.